અભિનેતા ની મુખ્ય ભૂમિકામાં રજૂ કરતી આ ફિલ્મ માં ગોધરા કાંડ નું રિપોર્ટિંગ અંગ્રેજી પત્રકારત્વ અને હિન્દી બેલ્ટ પત્રકારત્વની સામસામી ટકરાતી કાર્ય અને વિચારધારા વાત છે પણ જયારે ગોધરાકાંડ થયો ત્યારે ઘટના સ્થળે પહોંચેલા પત્રકારો ખરેખર શું જોયું આ સવાલના જવાબમાં મળ્યું કે વરિષ્ઠ મહિલા પત્રકાર જ્યોતિ ઉનડકટનું નામ પત્રકારોમાં છે બન્યો ત્યારે રૂબરૂ જઈને રિપોર્ટિંગ કર્યું હતું સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર બે નો એક કાળમુખો દિવસ કેવો હતો ગોધરા સ્ટેશન પર શું માહોલ હતો સડકતા ડબ્બામાં મૃતદેહ જોયા પછી એક મહિલા પત્રકારની અનુભૂતિ શું હોય ત્યાં પિક્ચરમાં દર્શાવી ત્યારે વડોદરાના સાંસદ હેમાન જોશી દ્વારા વેડ ટ્રાન્સક્યુબ ખાતે બે પિક્ચરના શો બતાવવાનું આયોજન કરવામાં આવ્યું વડોદરા ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ મેયર પિંકીબેન સોની ડેપ્યુટી મેયર તમામ ધારાસભ્ય કેરુભાઈ રોકડિયા કોર્પોરેટરો સાથે જ કાર્યકરો સહિત વડોદરાના શહેરીજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ફિલ્મ નિહાળી હતી

कि चंद घंटों का यह सफर इतिहास सालों तक याद रखने वाला था okay. आज वडोदरा लोकसभा सर्वे नागरिकों प्रबुद्ध नागरिकों श्रेष्ठियों વિવિધ સામાજિક સંસ્થાના અગ્રણીઓ વિવિધ ઇન્ફ્લુઅન્સર્સ સાથે મળી અને સાબરમતી રિપોર્ટ કે જે મૂવી છે જે યુપીએના શાસનકાળની અંદર કયા પ્રકારે ડેમોક્રેસીનો દુરુપયોગ કરી અને સત્યને તોડી મરોડીને રજૂ કરવામાં આવતું અને સમગ્ર દેશને કયા પ્રકારે ગુમરાહ કરવામાં આવ્યો છે એનું સમગ્ર સત્યને ઉજાગર કરતી આ મૂવી કે જેને માન્ય વડાપ્રધાનશ્રીએ પણ ટ્વિટરની અંદર જેને સરાહના કરી હોય માન્ય ગૃહમંત્રી અમિત શાહજીએ પણ જેની સરાહના કરી હોય અને માન્ય મુખ્યમંત્રીશ્રી તમામ મંત્રીમંડળે પણ આ મૂવી જોઈ હોય ત્યારે વડોદરાના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ મારા સહિત સર્વે ધારાસભ્યશ્રીઓ પણ પોતપોતાના વિસ્તારના નાગરિકો માટે આ મૂવીનું સ્ક્રીનિંગ રાખી રહ્યા છે મારા દ્વારા સોશિયલ મીડિયામાં જ્યારે પરમ દિવસે મેસેજ મૂકવામાં આવ્યો આ મેસેજ મૂકવાના ચાર કલાકની અંદર જ વડોદરાની રાષ્ટ્રપ્રિય જનતા દ્વારા સમગ્ર શોનું એક હાઉસફુલ કરવામાં આવ્યો ત્યારબાદ અમારી ટીમે નિર્ણય લીધો કે આપણે એક નહીં પરંતુ બે શો આપણે રજૂ કરીશું અને બીજો શો પણ આજે હાઉસફુલ ગયો છે ત્યારે એક સાથે વડોદરાના તમામ નાગરિકો બે બે સ્ક્રીનની અંદર ધ સાબરમતી રિપોર્ટ આજે જોઈ રહ્યા છે અમારા સાથે સંગઠનના પ્રમુખ મહામંત્રીશ્રી આપણા મેયરશ્રી ડેપ્યુટી મેયરશ્રી તમામ ધારાસભ્યશ્રીઓ સર્વે વોર્ડના કાઉન્સિલરશ્રીઓ સંગઠનના હોદ્દેદારો સાથે મળી અને આ ફિલ્મ નિહાળી સાબરમતી ટ્રેનની દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને એક અલગ જ પ્રકારનું મૂવી કે જે મૂવીમાં કદાચ પત્રકારિત્વમાં આવ્યું છે મૂવીમાં જે શક્ય હકીકત બતાવવામાં આવી છે તેના કારણે વર્ષોથી જે કાળો ઢગ લાગેલો હતો કાર્યકર્તા પર પાર્ટી પર અને નેતાઓ પર એ પહેલી વખત લોકોના મનમાંથી દૂર કરી શકાય છે આ મૂવીનું આજના વડોદરા મહાનગરના માન્ય સાંસદ ડોક્ટર હેમંતભાઈ જોશી શહેરના કાર્યકર્તાઓને બતાવવામાં આવી રહ્યું છે માન્ય પ્રદેશના અધ્યક્ષ પાટિલ સાહેબની સૂચનાથી વડોદરા શહેરના પાંચે પાંચ વિધાનસભાના ધારાસભ્યશ્રીના મારફતે વિસ્તારના કાર્યકર્તાઓ માટે આ મૂવી બતાવવામાં આવી રહ્યું છે અને જે હકીકત છે તે હકીકત લોકો સુધી જે રીતે રજૂ થઈ છે હું માનું છું કે કદાચ આ મૂવીના કારણે આવનારા સમયમાં જે પ્રકારની માનસિકતા લોકોની હતી માનસિકતામાં પણ બહુ મોટો ફેરફાર થશે ડોક્ટર હેમાંગભાઈ જોશી વડોદરા શહેરના ધારાસભ્યશ્રીઓ કે જેમણે મુવી આજે બતાવવાનો સંકલ્પ કર્યો છે તે સૌને ભારતીય જનતા પાર્ટી તરફથી ખુબ ખુબ અભિનંદન આપું છું સુરી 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 સુરી